જય શ્રી કૃષ્ણ. હવાર હવારના.
રૂંઢાના.
તમે રૂંઢાના ને હવારના રૂંઢાના. હું હે ને લેસન કરવા ને મમ્મી આગળ ખિસકાતી હતી.
એ બધાયની તે દેવાનું. તો રાજવી સિક્સ લખતા હી તે ફાઇવ સુધી આવડે નું, એટલે આવડે તો એની ટેન સુધી, પણ સિક્સમાં એને જરા હાથ નહોતો બેહતો હરતો, એટલે સિક્સ આજ સિક્સનો વારો તાઢ્યો તાય તે રાજવીનો વારો તાઢ્યો.
કર્યો.
અમાર રાજવી દોરાતી તાટે તાટતા રાજવી મને બીત લાગે. સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. જો અટાણે વાતે તા રૂંઢાના હાડા શિયારત વૈદા અને અમે સા પાણી પીએ લીધા અને જો રાજવીને હોમવર્ક કરાવવા હું.
હોમવર્ક નથી કરાવતા, મારાવા.
મારતી ને.
આ આ આ કર કરો એમી મારા હમુ આ જો.
હા, આમાં તું જ દેખા દેખા, પણ તું બોલ ને.
આય આય. હે ના મમ્મી, હે ના મારે.
રાજવી કહે તે મમ્મી મારે, પણ હું મારતી ને તેણી છે ને થોડી થોડું કે ઓલું ડારાવા જીતા અહીં લેસન ને કરતી ના, એટલે રાજવી અહીં લઈ અહીં લઈ તો નથી લખતી, એટલે જરા તે ડારાવા છોકરાને જરા જરા તો સર્વિસ જોઈએ પણ.
સર્વિસ તમારી કરી હો.
હા, હામું નહીં બોલવાનું, નહીં તે વીડિયો ચાલુ હોય એટલે કંઈ નહીં થયું. આ જો ફાઇવ લેથો અને આ સિક્સ લેથો, પણ હેઠો હાથ નહોતો બેહતો, એટલે આ ફાઇવ, આ ફોર, આ થ્રી, આ ટુ ને વન. તા રાજવી રૂલ લાઈન આવે દે આ વન, એટલે આવડે તો ખરી, પણ થોડું તેણે હાથ બેહે જાય વધારે લખાવાના. તો રાજવી સીધ જાઉં.
પીપી કરવા.
મારો જો પદમાં ફ્રેક્ચર થતું એટલે મારે ત્યાં કામ તો હોય નહીં ને રાજવીને લેસન કરાવવાનું હોય. હાથ સુધી નેવરી હોય એટલે લેસન કરાવતી હોય. બપોર પછી હવે તે સ્કૂલે જાય, બપોર પછી ઠાકતો વારું સડે અમારા રાજવીનો લેસનનું. એવું બધું હાલે. હમણાં તો કંઈ બારોબાર જા ઘડી સાંકડી બેસતી હોય અને કંઈ બ્લોગ ઉતારતી ને અને હાંજી લાઈવ કરીએ કાયમ ચાલુ, ઘડીક વાર મારા દીકરા બેઠા હોય તે એવું બધું હાલે. અમારા વિડીયા જોજો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.